જુનાગઢ રોડે મારું કારખાનું આવેલું છે, સ્વસ્તિક વેસ્ટ એન્ડ પ્રોસેસ. હવે કારીગરે મને 3-4 વાગે ફોન કર્યો, શેઠ આગ લાગી છે. હવે શોર્ટ સર્કિટને કારણેથી આગ લાગેલી છે લગભગ. તો હું આવીને પહોંચ્યો અહીંયા તો જોયું તો અડધી આગ લાગેલી હતી, એટલું બધું નહોતું કંઈ. તો તાત્કાલિક અમે ફોન કર્યો બંબા ગેટે, તો ફોન ઉપડ્યા નહીં. પછી એક ભાઈને અમારે સીધા સુધરાઈમાં મોકલ્યા, એ હાજર થઈ ગયા. એક પાણીના બંબા ગેટે મોકલ્યા, એ હજી ઉઠતા હતા તો કે ના, અમારું ઓનલાઈન માથે કરાવો. તો ત્યાંથી મેં 3-4 ટ્રાય કરી, કોઈ ફોન ઉપાડ્યા નહીં. જો ટાઈમસર આવી ગયું હોત તો હું 15થી 17 લાખની નુકસાનીમાંથી બચી જાય. એટલે મારું નુકસાન ઓછામાં ઓછું 15 લાખ ઉપરનું ચોક્કસ એમ.
હા, જુનાગઢ રોડ ઉપર સ્વસ્તિક પ્લાસ્ટિકમાં જે આગ લાગી તો જે કાંતિભાઈ છે ને એ મારા મિત્ર છે, એમને મને ફોન કર્યો તો નગરપાલિકામાં ઓછામાં ઓછા 8થી 10 ફોન કરેલ હતા, કોઈએ ઉપાડેલ નહોતા. એટલે 2થી 3 જણાઓને અમે ત્યાં મોકલ્યા નગરપાલિકાએ, તો ત્યાં બધા સૂતા હતા. એને એવું કીધું કે ભાઈ ફોન ડેડલાઇન છે એટલે નથી લાગતો. છતાં એને એવો આગ્રહ કર્યો કે ભાઈ ફોન ઉપર તમે લખાવો. એટલે છતાંય રૂબરૂ ગયા અમે, અને જો કદાચ નગરપાલિકા દ્વારા આવી ગયા હોત તો આ નુકસાની આટલી બધી થાત નહીં. કમસે કમ અડધી કલાક મોડું થયું છે બંબાને આવવામાં. પ્લાસ્ટિકના કારખાનાનું નામ છે સ્વસ્તિક પ્લાસ્ટિક, અને પૂરો માલ બળી ગયો છે. હજી મશીનરીમાં શું નુકસાની છે એ જોવાની છે. અત્યારે ચાલુ જ છે આગ, પણ મશીનરીમાં જાજી નુકસાન છે. અમે માનીએ છીએ ત્યાં સુધી 15થી 17 લાખ રૂપિયાની નુકસાની છે.